તો અનેક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મહત્વના સમાચાર પર નજર કરીએ. Botad નગરપાલિકાની ચૂંટણી માટે મતદાન પ્રક્રિયા ચાલી રહી છે. સવારે સાત વાગ્યાથી જ મતદાન શરૂ થઈ ચૂક્યું છે. ચોત્રીસ બેઠકો માટે ઓગણસિત્તેર ઉમેદવારોનું ભાવિ આજે ઈવીએમમાં કેદ થશે, જેનું પરિણામ અઢાર તારીખે આવનાર છે. Botadમાં અંદાજિત નેવું હજાર મતદાતા છે. સિત્યોતેર બૂથ ઉપર મતદાન પ્રક્રિયા ચાલી રહી છે. લોકો પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. Botad નગરપાલિકાની ચૂંટણીમાં વરરાજાએ પણ મતદાન કર્યું. લગ્ન પહેલા જ તેમણે પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો છે. વરરાજાએ પોતાના પરિવાર સાથે મતદાન કર્યું છે. તો રાષ્ટ્રીય ભાજપ કિસાન મોરચાના મહામંત્રી બાબુભાઈએ પરિવાર સાથે મતદાન કર્યું. અનેક જે નેતાઓ છે તેઓ પણ મતદાન કરી રહ્યા છે. Botad નગરપાલિકાની ચૂંટણી માટે મતદાન પ્રક્રિયા ચાલી રહી છે, જેમાં લોકો ઉત્સાહભેર ભાગ લઈ રહ્યા છે. ચોત્રીસ બેઠકો માટે ઓગણસિત્તેર ઉમેદવારોનું ભાવિ આજે ઈવીએમમાં કેદ થઈ જશે. Botadમાં અંદાજિત નેવું હજાર મતદાતા છે, જેઓ સિત્યોતેર બૂથ ઉપર મતદાન કરી રહ્યા છે, પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. Botad નગરપાલિકાની ચૂંટણીમાં વરરાજાએ પણ મતદાન કર્યું હતું. પોતાના પરિવાર સાથે તેઓ મતદાન મથક પર પહોંચ્યા અને મતદાન કર્યું. તો આ સાથે જ રાષ્ટ્રીય ભાજપ કિસાન મોરચાના મહામંત્રી છે બાબુભાઈ, જેમણે પણ તેમના પરિવાર સાથે અહીં મતદાન કર્યું. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ માટે મતદાન પ્રક્રિયા ચાલી રહી છે, ત્યારે Botadમાં પણ મતદાન થઈ રહ્યું છે. ચોત્રીસ બેઠકો માટે ઓગણસિત્તેર જે ઉમેદવારો છે તેમનું ભાવિ કેદ થવાનું છે. અંદાજિત નેવું હજાર જેટલા મતદાતાઓ છે જેઓ પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. સવારે સાત વાગ્યાથી મતદાન પ્રક્રિયાનો આરંભ થયો છે. લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જે પક્ષો છે તેઓ જીતનો વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે. સાથે જ સાંજે છ વાગ્યા સુધી આ મતદાન ચાલવાનું છે. અઢી કલાક સુધીમાં ચૌદ ટકા જેટલું મતદાન સરેરાશ નોંધાયું છે. ત્યારે Botadમાં પણ નગરપાલિકાની ચૂંટણી માટે મતદાન થઈ રહ્યું છે. ચોત્રીસ બેઠકો માટે ઓગણસિત્તેર ઉમેદવારોનું ભાવિ ઈવીએમમાં કેદ થઈ જશે. સિત્યોતેર બૂથ ઉપર મતદાન થઈ રહ્યું છે, જ્યાં કેટલીક જગ્યાએ વહેલી સવારથી જ લાંબી કતારો જોવા મળી હતી, તો ક્યાંક લોકોની પાંખી હાજરી પણ જોવા મળી રહી છે. એક તરફ લોકોનો ઉત્સાહ છે, પક્ષોનો ઉત્સાહ છે, સાથે જ મતદાન પ્રક્રિયા પણ ચાલી રહી છે. રાષ્ટ્રીય ભાજપ કિસાન મોરચાના મહામંત્રી બાબુભાઈએ પરિવાર સાથે પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. મતદાન મથક પર પહોંચ્યા અને તેમણે પોતાનો મત આપ્યો હતો.
પક્ષો છે તે પોતાની જીતના દાવા વ્યક્ત કરી રહ્યા છે, ત્યારે લોકો પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કરીને ઉત્સાહ બતાવી રહ્યા છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ધર્મેન્દ્ર. ધર્મેન્દ્ર, Botadમાં પણ વહેલી સવારથી જ મતદાન પ્રક્રિયાનો આરંભ થઈ ગયો છે, કેવો ઉત્સાહ લોકોમાં જોવા મળી રહ્યો છે?
શ્રી કૃષ્ણ, આપને જણાવી દઉં તો Botadમાં પણ આજે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો પ્રારંભ થઈ ચૂક્યો છે અને ગઢડા અને બોટાદ બંને નગરપાલિકામાં આજથી ચૂંટણી આજે મતદાન થઈ રહ્યું છે. ત્યારે Botadમાં આપણે વાત કરીએ તો Botadમાં ટોટલ નેવું હજાર મતદાર મતદાતાઓ છે, જે આજે ટોટલ ચોત્રીસ બેઠકો માટે ઉમેદવારો પસંદ કરશે. ઓગણસિત્તેર ઉમેદવારોએ પોતાનું ભાવિ દાવ પર લગાવ્યું છે. ત્યારે આજે ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી અને અપક્ષ ઉમેદવારોએ તમામ ઉમેદવારો આજે પોતાનો ભાવિ દાવ પર લગાવી અને ચૂંટણીમાં ઝંપલાવ્યું છે. ત્યારે એકંદરે મતદાન જોઈએ તો નીરસ મતદાન હોય તેવું લાગી રહ્યું છે. એનું કારણ એ છે કે મધ્યસ્થ ચૂંટણી છે અને અગિયાર મહિના માટે આ મધ્ય સત્ર ચૂંટણી યોજાઈ રહી છે. ત્યારે એકંદરે Botadમાં નીરસ મતદાન હોય તેવું ક્યાંક ને ક્યાંક જણાઈ રહ્યું છે. પાકી હાજરી સાથે લોકો પોતાનો મતાધિકાર આપવા માટે એ ખાસ કરીને ઉમેદવારની પસંદગી માટે મતદાન કરવા માટે આવી રહ્યા છે. Botadમાં એકંદરે શાંતિપૂર્ણ મતદાન થઈ રહ્યું છે. Botadમાં ટોટલ સત્યોતેર જેટલા બૂથો છે અને સત્તર જેટલા સેન્સિટિવ બૂથો પણ છે કે જ્યાં સૌથી વધારે પોલીસ બંદોબસ્ત સાથે આજે ચૂંટણીની જે આ પ્રક્રિયા છે એ શાંતિપૂર્ણ વાતાવરણમાં શરૂ છે. જી,
કયા મુદ્દાઓ આ વખતે ચર્ચામાં રહ્યા ખાસ?
ખાસ કરીને કૃષ્ણ, આપણે જણાવીએ તો મુદ્દામાં ખાસ કરીને વિકાસની કામગીરી છે એ સૌથી વધારે અગત્યની લોકો માની રહ્યા છે, કારણ કે અનેક વિસ્તારો એવા છે કે જે ખૂબ જ પછાત છે અને પ્રાથમિક જરૂરિયાતો પણ ત્યાં સંતોષાતી નથી. ત્યારે છેલ્લા ત્રણ વર્ષથી જે Botadમાં ટોટલ ચાર વર્ષથી જે કહી શકાય કે સુપરસીડ થયેલી છે, ત્યારે ત્રણ વર્ષથી આજે લોકો અધિકારીઓનું શાસન ભોગવી રહ્યા છે. તે અધિકારીઓ ક્યાંક ને ક્યાંક કહી શકાય કે પોતે પોતાની સત્તા ભોગવવા છતાં પણ ક્યાંક ને ક્યાંક સુવિધા આપવામાં નિષ્ફળ રહ્યા છે. ત્યારે લોકો ઈચ્છી રહ્યા છે કે હવે કેવા સારા પ્રતિનિધિ ચૂંટાય અને કે જે લોકોના પ્રશ્નોને વાચા આપી અને લોકોના પ્રશ્નો હલ કરે છે.
જી જી આભાર માહિતી આપવા માટે ધર્મેન્દ્ર.